વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું આપ ભૂલતા નહીં દરરોજ નવી નવી અપડેટ માટે. ટ્રેક્ટર છે પાવર ટ્રેક, પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ યુરો. આ ટ્રેક્ટર એકતાલીસ હોર્સ પાવરનું છે અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર double clutch, double P T O gear અને ઓઇલ બ્રેક પણ જોવા મળશે. મોડલની વાત કરું તો બે હજાર ચૌદ પંદરના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન કંપની ફિટિંગ નેવું ટકા, હાઇડ્રોલિક સોએ સો ટકા. બાકી કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ ચેક કરીને ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે આખું ટ્રેક્ટર વીડિયો અંદર જોઈ શકો છો. ટાયરની વાત કરું તો ટાયર નવા જોવા મળશે, તેરના સોએ સો ટકા કન્ડિશનમાં ટાયર સાવ નવા અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ અને સિત્તેર હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા ત્યાંસી ચાર છોતેરવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર. તમે વીડિયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. મોડલની વાત કરું તો બે હજાર અને તેરના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. બાકી ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પેલા ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી, રેડિએટર પણ નવું નાખવામાં આવ્યું છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો. ટાયર નવા જોવા મળશે, નવા ટાયર છે ગુડિયરના. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો. નેવું ટકા જેવું એન્જિન અને સો એ સો ટકા ટાયર.
ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો બે લાખ અને પિસ્તાલીસ હજાર કિંમત રાખવામાં આવી છે અંદાજિત. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે, મહિન્દ્રા ટ્રેક્ટરની શોરૂમની સામે, ગ્રીનલેન્ડ ચોકડી, મોરબી રોડ. તમારે ટ્રેક્ટર લેવાનું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સિત્તેર એક છાસઠ અથવા નેવું નવ પંચાણુંવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે મેસી મેસી બસો એકતાલીસ ડીઆઈ. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટર બે હજાર અને આઠના મોડેલનું છે, ટીપટોપ કન્ડિશન. ટ્રેક્ટરમાં અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન સારું, એંસી ટકા જેવું એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નહીં. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો રૂબરૂ. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો એક વખત ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, રેડિએટર નવું નાખવામાં આવ્યું છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. આખું ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરની અંદર ટાયર પિચોતેર ટકા જેવા ટાયર જોવા મળશે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું જોવા મળશે. બાકીના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત બે લાખ અને ચાલીસ હજાર, રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સિત્તેર એક છાસઠવાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો. તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ નવ સાંદરી ભેંસ છે જે વેચવાની છે. ભેંસના વેતરની વાત કરું તો ત્રીજું વેતર વ્યાસે. આ ભેંસ આઠ દિવસની કાચી, એટલે કે વ્યાવાની અંદર આઠ દિવસની વાર છે અને આગળના વેતરમાં સારું દૂધ હતું. તમે વિડીયોની અંદર ભેંસ જોઈ શકો છો. રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ રૂબરૂ તમે ભેંસની ખરીદી કરી શકશો. પહેલાં ભેંસના ઓનર માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા, ભેંસ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. સાવ સોજી અને ફૂલ સાચવેલી ભેંસ છે.
અને ખેડૂત મિત્રની ઘર ઘરાવ ભેંસ છે. વધારે માહિતી માટે તેમનો કોન્ટેક પણ કરી શકો છો. ત્રીજું વેતર વ્યાસે અને આઠ દિવસની કાચી વ્યાવાની અંદર આઠ દિવસની વાર છે. સોજી ભેંસ, કિંમત અઠ્ઠાવન હજાર અંદાજિત રાખવામાં આવેલી છે. તેમને થોડી પૈસાની જરૂર છે. અઠ્ઠાવન હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ભેંસ તમને હળવદ જિલ્લો અને કેદારિયા ગામે જોવા મળશે. ભેંસ લેવાની હોય તો તેમના ઓનરના, માલિકના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ ત્રીસવાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર છે મહિન્દ્રા યુવરાજ બસો પંદર, ક્લિયર કટ તમે જોઈ શકો છો, ફૂલ સાચવેલું અને જવાબદારીવાળું આ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજાર અને પંદરના મોડલનું આ ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં, કંપની કલર છે, કંપની ફિટિંગ, આખું એન્જિન, ગેર, હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એક હાથે ચાલેલું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ટ્રેક્ટરનું કન્ડિશન ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળશે, તો વિડીયો પૂરો જોવાનો છે. આ ટ્રેક્ટર રૂબરૂ તમે લેવા અથવા જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ શકો છો. સીટનું કન્ડિશન પણ સારું છે, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં અને આખું ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. વિડીયો અંદર તમને કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કિંમતની વાત કરું તો દોઢ લાખ, એક લાખ અને પચાસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અને આ ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટર લેવું હોય તો છોતેર બે ઓગણચાલીસવાળા નંબર છે તે નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. આ ઓરણી વેચવાની છે, એસેમ્બલ ઓરણી છે. આ ઓરણી નવ દાતાની છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. સારી ઓરણી છે, અત્યારે કમ્પ્લીટ આખી ઓરણી રનિંગ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ઓરણી રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં હસમુખભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ઓરણી લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો એક વખત હસમુખભાઈનો કોન્ટેક કરીને જજો રૂબરૂ, કેમ કે ઓરણી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બાકી નવ દાતાની આ એસેમ્બલ ઓરણી છે, અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. આ ઓરણીની મદદથી ઘઉં, જુવાર, બાજરો, મકાઈ, મગફળી વગેરેનું વાવેતર તમે કરી શકશો. કિંમતની વાત કરું તો માત્ર પંદર હજારમાં આ એસેમ્બલ ઓરણી વેચવાની છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, હસમુખભાઈએ કિંમત ફિક્સ રાખી નથી. ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ઓરણી જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને ચિત્રી ગામે જોવા મળશે. ઓરણી લેવાની હોય તો હસમુખભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. નવ્વાણું બે પંચાવનવાળા નંબર છે તે હસમુખભાઈના છે, તો કોન્ટેક કર્યા બાદ તમે આ ઓરણી લઈ. તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે. થ્રેસરના માલિક છે સુરેશભાઈ. વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે તમને આ થ્રેસર મળી જશે. થ્રેસરના મોડેલની વાત કરું તો બે હજાર અને ઓગણીસના મોડેલનું આ થ્રેસર સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું આ થ્રેસર છે. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો, આખું ઓરિજિનલ કલરમાં છે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ટોટલ જવાબદારી સાથે થ્રેસર વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં થ્રેસરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાવ તો તેમના ઓનર સુરેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટોટલ સામાન સાથે તમને થ્રેસર મળી જશે અને આ થ્રેસરની અંદર એરંડા, મગફળી સિવાય તમામ પાક નીકળી જશે. વધારે માહિતી માટે સુરેશભાઈનો કોન્ટેક કરો. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને ત્રીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો થ્રેસર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે જયેશભાઈને. થ્રેસરના મોડલની વાત કરું તો બે હજાર અઢારના મોડલનું થ્રેસર છે. તમને વિડીયોની અંદર ક્લિયર કટ થ્રેસર બતાવવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. આખું ઓરિજિનલ કન્ડિશન કંપની કલરમાં આ થ્રેસર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ક્લિયર આખું ચોખ્ખું થ્રેસર. રૂબરૂ સ્થળ પર જઈ આ થ્રેસર રૂબરૂ તમે જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. થ્રેસરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. થ્રેસર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા જયેશભાઈનો, કેમ કે થ્રેસર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને આ થ્રેસર સમ્રાટ કંપનીનું જોવા મળશે.
જે સારી કંપની છે. તમે વીડિયો અંદર જોઈ શકો છો. થ્રેસરની મદદથી તમે જીરું, વડિયારી, રાઈ, ધાણા વગેરે વસ્તુ કાઢી શકશો એકદમ ચોખ્ખી. કિંમત એક લાખ અને સિત્તેર હજાર અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. આ કિંમત ફિક્સ નથી. થ્રેસર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર તમને જિલ્લો મોરબી, તાલુકો હળવદ અને ગામ તમને ઘનશ્યામપુર ગામે જોવા મળશે. આ તમારે સમ્રાટ થ્રેસર લેવું હોય તો જયેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. છન્નું જીરો સત્તરવાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.